ટોલ ટેક્સને લઈ વાહન ચાલકો માટે મોટી જાહેરાત. ત્રણ હજારમાં હવે આખા વર્ષ માટે મળશે ફાસ્ટેગનો પાસ. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ કરી શકાશે ક્રોસ. પંદર ઓગસ્ટથી ફાસ્ટેગને લઈ જે નવો નિર્ણય છે તે જોવા મળશે. તો આજે ટોલ ક્રોસ કરતા લોકો માટે આ મહત્વના સમાચાર. ફાસ્ટેગને લઈ જાહેરાત કરવામાં આવી છે. ત્રણ હજારમાં આખા વર્ષ માટે ફાસ્ટેગનો પાસ મળશે. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે. પંદર ઓગસ્ટથી લાગુ પડશે ફાસ્ટેગનો નવો નિર્ણય. આ સાથે જ ગેર વ્યાવસાયિક એટલે કે ખાનગી વાહનો માટે સરકારની યોજના વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકોને પણ ફાયદો થશે. તો પંદર ઓગસ્ટથી ફાસ્ટેગનો જે નવો નિયમ છે તે લાગુ પડશે. ગેર વ્યાવસાયિક એટલે કે ખાનગી વાહનો માટે સરકારની યોજના વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકો જે છે તેને ફાયદો થશે. ત્રણ હજારમાં આખા વર્ષનો જે પાસ છે તે પાસ હવે કાઢી શકાશે. વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકોને ફાયદો થશે. પાસ પર એક વર્ષ અથવા તો બસો ટ્રીપ જે છે તે માન્ય રહેશે. આ ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે અને જો બસો ટોલ બૂથ ક્રોસ તેઓએ નથી કર્યા તો એક વર્ષ સુધી આ જે ફાસ્ટેગ છે તે લાગુ રહેશે.